નદીના પૂરના પાણી શરૂ થઈ ગયા છે પરંતુ હવે મગરથી માંડીને અન્ય જળચર નું ખતરું પણ છે હજુ પણ કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે ઘર વફરીને વ્યાપક નુકસાન પહોંચ્યું છે વિશ્વામિત્રી નદીના મગરો પણ શહેરના રહેણાંક વિસ્તારમાં જોવા મળતા લોકોમાં ફફડાટ છે વડોદરાની અંદર અત્યારે પરિસ્થિતિ એવી છે કે એક તરફ વરસાદ તો રોકાયો છે પરંતુ ધીમી ધારે વરસાદને પગલે કેટ કેટલી જગ્યાએ હજુ પણ આ વરસાદી પાણી ઓસર્યા નથી ને જ્યાં પાણી ઓસરવાની શરૂઆત થઈ છે ત્યાં અન્ય જીવો અને તેમાં પણ વિશ્વામિત્રી નદીના મગરવું છે કે જે હવે રહેણાંક વિસ્તારની અંદર આવી જતા શહેરોની અંદર આવી જતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયું છે મહત્વની વાત એ છે કે અનેક વિસ્તારો એવા હતા તેમાં પણ કામનાથ મહાદેવ મંદિરની પાસે આવેલી રેસિડેન્સીની અંદર પંદર ફૂટ નો મગર હતો તેને પકડવાનો હાથ કામગીરી હાથ ધરવામાં આવી હતી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું અને હજુ પણ અનેક જગ્યાએથી આવી ઘટનાઓ સામે આવી રહી છે ત્યારે વડોદરાની અંદર એક પરિસ્થિતિ એ પણ સામે આવી હતી કે કેટલી કેટલી જગ્યાએ લોકો ફસાયેલા હતા તેને પણ તંત્ર દ્વારા બહાર કાઢવામાં આવ્યા છે આર્મીની પણ મદદ લેવામાં આવી રહી છે अच्छा लग रहा है सब काम धंधा भी आपसे चालू कर देंगे हम लोगों तीन चार दिन ऐसी पानी देखने आया उस... उतर गया उसे तो पानी तो उतर गया काफी कैसा फील हो रहा है अच्छा लग रहा है बहुत परेशान हो गया दो तीन दिन से लाइट नहीं थी घर की हेरान नेहरा न हो गए तीन चार दिन से धंधा पानी सब बंद है चार पांच दिन आज से चालू करेंगे धंधा पानी आपका दिलीप कुमार अग्रवाल एक मिनट आ जाएंगे सर बात करेंगे हाँ हाँ क्या कहेंगे कितने दिन बाद बाहर निकले हम तीन दिन के बाद बाहर निकले है ये अच्छा है कि ये पानी का लेवल अभी कम हो गया है और ऊपर से भी गेट बंद हुए है तो आज से सब यातायात चालू हो गया है ये ये पुल की हालत क्या थी ये यहाँ पे करीबन मैं गेस करता हूँ ये ब्रिज पूरा डूब गया था पाँच से छह फुट रास्ते तो ये पूरा बंद ही था पूरा ये और ये एरिया पूरा दोनों साइड तो अभी खुल गया है अभी खुल गया है अभी थोड़ा अच्छा लग रहा है धूप भी निकला है तो काम हाँ काम अभी जाएंगे अभी कैसा लग रहा है, कैसा अभी बहुत बढ़िया है अभी शुक्र है की अभी बारिश भी रुक गया है तो चलो जाता है अब हालांकि कॉमन हो रहे हैं हितेश તો વડોદરાની અંદર પાણી ઓસરતા આખરે લોકોએ રાહતનો શ્વાસ લીધો છે પરંતુ પરિસ્થિતિ હવે આગામી સમયની અંદર આરોગ્યને લઈને જોવા જેવી